અમરેલીના અયોધ્યા એપાર્ટમેન્ટમાં ફોર્ચ્યુન હોટલમાં જનતા રેડ. રેડ દરમિયાન કેટલીક બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાના હોટલમાં પુરાવા કેમેરામાં કેદ થયા. ભાજપના પૂર્વ સાંસદના સાગરીત દ્વારા ચલાવવામાં આવતી ફોર્ચ્યુન હોટલમાં બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાની જાણકારી મળી. અમરેલી કેરિયા રોડ બાયપાસ પર અયોધ્યા એપાર્ટમેન્ટમાં રહેતી મહિલાઓ બની હતી રણચંડી. વ્રજ ઈ બાઇક અને સોલાર તેમજ ફોર્ચ્યુન હોટલની આડમાં બિનકાયદેસર રીતે છોકરા છોકરીઓ આવી બિનકાયદેસર પ્રવૃત્તિ કરતા સ્થાનિકોને પડતી મુશ્કેલીના કારણે જનતા રેડ કરવાની ફરજ પડી. તેમજ અયોધ્યા એપાર્ટમેન્ટમાં બિનકાયદેસર અને મંજૂરી વગર ચાલતા સ્પા ઉપર પણ હલ્લાબોલ કરવામાં આવ્યું.
છે, કયું ગામ છે અને આજે તમે રજૂઆત કરી છે એસપી સાહેબને, શું હતું?
મારું નામ પ્રિતેશ માનસેતા છે. હું અમરેલી શહેરનો રહેવાસી છું. કેરિયા રોડ ઉપર અયોધ્યા રેસિડેન્સી નામની મિલકતમાં મારો પોતાનો ફ્લેટ છે. હું ફ્લેટ ધારક છું. ત્યાં આજે ગેરકાયદેસર રીતે સ્પા ચાલી રહ્યા હતા, તે બાબતે અમે આજે એસપી સાહેબની કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી છે. સમગ્ર અયોધ્યા રેસિડેન્સીના પંચોતેર જેટલા રહેવાસીઓ એસપી સાહેબની મુલાકાત થઈ હતી અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે આજ પછી ત્યાં સ્પા ખુલશે નહીં.
અને બીજું કંઈક ધમકી એક આપવામાં આવી હતી તમને અજાણ્યા વ્યક્તિ દ્વારા, શું?
એ બાબ એ વ્યક્તિ જે કોઈ પણ હતો એમને મને ફોન કરી અને મારી સાથે વાત કરી લીધી છે કે સંજોગોવશાત અંગત વ્યક્તિ મળી છે. તે બાબતની જાણ મેં ધ્યાન પૂરતી એસપી સાહેબને કહી દીધું છે અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે તમને કોઈ પ્રકારની ધમકી મળે તો તમે વ્યક્તિગત રીતે મને ડાયરેક્ટ ફોન કરી શકો છો. અમે તમને મળવા પાત્ર જે સરકારી સપોર્ટ હશે બધો આપશું અને જે કોઈ પણ ચમરબંધીનો દીકરો હશે એને જેલ હવાલે કરશું.
અવારનવાર સ્પાની આડમાં ચાલતા ધંધા બંધ કરાવવા રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં નહીં લેવાતા સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો, જેને લઈ સ્થાનિકો અમરેલી એસપી કાર્યાલય ખાતે પહોંચી નવનિયુક્ત એસપી સંજય ખરાતને રજૂઆત કરતા અમરેલી સહિત જિલ્લાભરના ગેરકાયદેસર સ્પા સેન્ટરો બંધ કરવાની ખાતરી આપતા ફફડાટ વ્યાપી ગયો છે. સાથે સાથે આઈપીએસ સંજય ખરાત સાહેબે કોઈપણ જગ્યાએ બિનકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો સીધો ફોન કરીને જાણ કરવા આહવાન કર્યું હતું.
જી સર, આજે કેરિયર રોડ બાયપાસ પર જે સ્પાને લઈને મહિલાઓ રજૂઆત કરવા આવી હતી, જનતા રેડ કરવામાં આવી હતી હોટલમાં, શું હતું સર?
ગઈકાલે અને આજે અમરેલીના જે કેરિયા રોડ છે એ રોડ ઉપર આવેલ એક અયોધ્યા સોસાયટીમાં અમુક ત્યાં એક એસી ફ્લેટની અને ફ્લેટના નીચે એક ફોર્ટી એટ અડતાલીસ દુકાનો જે છે, આમાંથી અમુક દુકાનોમાં છ દુકાનો જે મળી આવેલ હતી ભૂતકાળના પોલીસના તપાસમાં અને પબ્લિક તરફથી જે આક્ષેપ છે કે આવા આઠ દુકાનોમાં સ્પા ચાલે છે અને ત્યાં રહેણાંક વિસ્તાર હોવાના કારણે જે વસ્તુ છે કે ફેમિલી અને બાળકો અને સમગ્ર પરિવાર રહેતું હોય છે અને ત્યાં સ્પા જેવી ખોટી પ્રવૃત્તિ ચાલે છે. તે બાબતે ગઈકાલે આ સોસાયટીના રહીશો તરફથી અને છેલ્લા એક મહિનાથી આ સોસાયટીના રહીશો તરફથી એક નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતી હતી અને તે બાબતે ભૂતકાળમાં પોલીસ પાસે પણ રજૂઆત થયેલ હતી. જે બાબતે ભૂતકાળમાં પોલીસે એ તમામ જગ્યાએ રેડ કરેલ હતી અને એ રેડની દરમિયાન સ્પાની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ મળી આવેલ નથી. તેમ છતાં જે તે વખતે રેડ કરીને આપણે એના ઉપર કાર્યવાહી કરેલ હતી. અમુક તપાસ દરમિયાન જે બાબતો સામે આવેલી છે કે એ દુકાનો જે છે એ દુકાનોનું એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું લાયસન્સ, જેમાં સ્પાના નામથી જે લાયસન્સ લખેલું છે એ નગરપાલિકા ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવેલ છે અને અમે નગરપાલિકા વિભાગ સાથે સંકલન પણ કરેલું છે, જેમાં આ લોકો તરફથી આ તમામ દુકાનો હાલ સીલ કરવાનું કાર્યવાહી ચાલુ છે. અત્યારે મારા સાથે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે, અમારા અધિકારી સાથે અહીંયા હાજર છે કે આ જે સ્પા છે એ રહેણાંક વિસ્તારમાં ચાલે છે, એ આજથી આ સમય પછી કોઈ પણ સંજોગમાં ચાલુ નહીં થાય. અને સમગ્ર અમરેલી શહેર અને અમરેલી જિલ્લામાં અમે પોલીસ તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માગું છું કે કોઈ પણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય, અન્ય હોટેલો હોય, અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય, રિસોર્ટ હોય, હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય, તો પણ જિલ્લા પોલીસને અમારા નંબર આપના જોડે હશે, અમારા અધિકારીનો નંબર હશે, કંટ્રોલ રૂમના નંબર છે, વોટ્સઅપ છે, એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું. પોલીસ તરીકે, જિલ્લા પોલીસ વડા તરીકે અમે હું બાહેધરી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં. હાલ આ જે સોસાયટીના સ્પાના પ્રશ્ન છે એ.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.